સમાચારો વિગતવાર જોઈએ. ભાવનગરના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ પડ્યો છે અને ગ્રામ્ય વિસ્તારના પાલીતાણા, તળાજા, મહુવા અનરાધાર વરસાદ આ ક્ષેત્રોમાં પડ્યો છે. તળાજા પંથકમાં નદીઓ ગાંડીતુર બની છે. પાલીતાણાના રાજપરા ગામમાં ભારે વરસાદથી પાક નુકસાન થયું છે. ધોધમાર વરસાદને પગલે મોટાભાગની નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ બની છે. ભાવનગરનો મહુવા તાલુકો, મહુવા તાલુકામાં સૌથી વધારે કમોસમી વરસાદ પડ્યો છે અને મહુવાના ગ્રામ્ય વિસ્તારના અમે આપને ટીવી સ્ક્રીન ઉપર દ્રશ્યો બતાવી રહ્યા છીએ. ગ્રામ્ય વિસ્તારની જે સ્થાનિક નદીઓ છે, આ નદીઓ ગાંડીતુર બની છે, જેના કારણે રસ્તા પર પાણી ફરી વળ્યા છે. ખેતરના વિસ્તારોમાં પાણી ફરી વળ્યા છે. મોટાભાગની નદીઓમાં અત્યારે ઘોડાપૂરની પરિસ્થિતિ છે. ખેતીના પાકમાં નુકસાનની ભીતિ. ગ્રામ્ય વિસ્તારમાં આ કમોસમી ધોધમાર વરસાદ પડ્યો, જેના કારણે પુષ્કળ પાણીની આવક એ આ સ્થાનિક નદીઓમાં થઈ છે અને નદીઓના જળસ્તર વધ્યા છે. ભાવનગરના તળાજામાં ધોધમાર વરસાદને પગલે નવી કામરોલ ગામ સંપર્ક વિહોણું બન્યું છે. ગામની બંને બાજુની નદીમાં પૂર આવતા ચારે તરફ અત્યારે ગામની પાણી જ પાણી છે. નદીના પાણી ગામમાં વહેતા લોકો પરેશાન થયા છે, કારણ કે નદીના પાણી બધા જ ગામમાં આવી ગયા છે. ભારે વરસાદને પગલે છેલ્લા 1.5 દિવસથી નદી બે કાંઠે વહી રહી છે અને કેટલાક લોકોના ઘરમાં વરસાદી પાણી ઘૂસી ગયા છે. ગામમાં નદીની જેમ પાણી વહેતા લોકોનું ઘરની બહાર નીકળવું અત્યારે મુશ્કેલ બની ગયું છે. ઇમરજન્સી પરિસ્થિતિમાં પણ લોકો બહાર નીકળી શકે તેવી સ્થિતિ અત્યારે તે ગામની નથી. ખૂબ વિકટ પરિસ્થિતિમાં છે. ત્યારે સરપંચ અશોકસિંહ સરવૈયાએ વિડીયો બનાવ્યો અને આ વિડીયો વાયરલ કરીને તંત્ર પાસે મદદની માંગ કરી છે. કહી રહ્યા છે કે અમારા ગામની ખૂબ દયનીય સ્થિતિ બની છે. સાથે એ પણ કહ્યું, અનેક વાર બ્રિજની માંગ કરી છે, તે છતાં પણ હજુ સુધી બ્રિજ નથી બન્યો અને જેના કારણે સ્થિતિ વણસી છે. વાત કરીએ હવે બોટાદની. બોટાદમાં વહેલી સવારથી કમોસમી વરસાદ પડી રહ્યો છે અને ગઢડાનો ગ્રામ્ય વિસ્તાર કે જ્યાં ફરી વરસાદ શરૂ થયો છે. શહેરના રસ્તાઓ પર પાણી વહેતા થયા છે. છેલ્લા 5 દિવસથી વરસી રહેલા વરસાદને કારણે લોકો હવે પરેશાન થઈ ગયા છે. સતત કમોસમી વરસાદ પડી રહ્યો છે અને ખેડૂતોની હાલત કફોડી બની છે. બોટાદનું રાણપુર શહેર અને તાલુકો જ્યાં ધોધમાર કમોસમી વરસાદ અને ભારે વરસાદ ખાબકતા રસ્તાઓ પર આ વરસાદી પાણી ફરી વળ્યા છે. તો અણિયાળી, કેરિયા, ધારપીપળા, દેવળિયા, બોડિયા વિસ્તારમાં વરસાદ પડ્યો. વરસાદી આફતને કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા છે. તો અમે આપને આ રાણપુરના દ્રશ્યો બતાવી રહ્યા છીએ. રાણપુર ગ્રામ્ય, રાણપુર તાલુકામાં તો વરસાદ શહેરમાં તો પડ્યો જ છે, પણ સાથે સાથે આસપાસના જે ગામડાઓ છે, આસપાસનો ગ્રામ્ય વિસ્તાર છે, ત્યાં પણ કમોસમી વરસાદ પડ્યો છે. સતત 5 દિવસથી આ પ્રકારનું વાતાવરણ, જેના કારણે લોકો તો ત્રસ્ત બન્યા છે, પણ ખેડૂતોમાં ચિંતા પેઠી છે.
આજ મુદ્દે સંવાદદાતા રાજુ બારૈયા આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રાજુ, બોટાદ જિલ્લામાં કમોસમી વરસાદ, છેલ્લા 5 દિવસથી બોટાદમાં વરસાદ પડી રહ્યો છે. જિલ્લામાં ગ્રામ્યમાં પણ પરિસ્થિતિ ખૂબ વિકટ છે. કેવી સ્થિતિ છે બોટાદ જિલ્લાની ઓવરઓલ, રાજુ?
ચોક્કસ વાત કરવામાં આવે તો છેલ્લા 5 દિવસથી સમગ્ર બોટાદ જિલ્લાની અંદર કમોસમી વરસાદ પડી રહ્યો છે અને જેના કારણે સમગ્ર જિલ્લાની અંદર વ્યાપક પ્રમાણમાં ખેતીના પાકમાં નુકસાન થયું છે. જે ખેડૂત છે એ હાલ આ ખેડૂત બે હાલ થયો છે. ખેડૂતની જે કાંઈ પાક છે એ આ વરસાદના પાણીમાં તણાણો છે, બગડી રહ્યો છે. ત્યારે વાત કરીએ તો બોટાદ શહેર સહિત બોટાદ જિલ્લાના ગઢડા તાલુકો હોય, રાણપુર તાલુકો કે બરવાળા તાલુકો, તમામ તાલુકા મથકોના ગ્રામ્ય વિસ્તારની અંદર પણ જે કમોસમી વરસાદ પડી રહ્યો છે, જેના કારણે ખેતીના પાકમાં વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. ખેડૂતોની એક જ માંગ છે કે સરકાર આનું વળતર આપે અને સાથે સાથે ફરીવાર ખેતી કરવા માટે ખેડૂત બેઠો થાય એટલા માટે જેનું પાક ધિરાણ છે, જે ખેડૂતો માટે લેણા છે એ સંપૂર્ણ લેણા માફ કરે એવું પણ ખેડૂતો કહી રહ્યા છે. અને હાલ પણ સમગ્ર જિલ્લાની અંદર કાંઈક ઝરમર વરસાદ તો કાંઈક ધીમી ધારે વરસાદ શરૂ છે.
જી બિલકુલ બિલકુલ રાજુ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.
અંકુર.
પાક નુકસાનીના ઓનલાઈન સર્વે પર હવે રાજકારણ ખૂબ ગરમાયું છે. અમરેલીમાં કમોસમી વરસાદથી પાક નુકસાનને લઈને કોંગ્રેસ આક્રમક મૂડમાં જોવા મળી રહી છે. અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતે વિડીયો સંદેશ જાહેર કર્યો છે. જિલ્લાના કોઈ પણ ગામમાં ઓનલાઈન સર્વે ન કરાવવા સરપંચોને અપીલ કરી છે. ઓનલાઈન એપ્લિકેશનથી સર્વે એ સરકારનું ગતકડું છે તેવું ઓનલાઈન સંદેશમાં તેઓ કહી રહ્યા છે. સાથે એ પણ કહી રહ્યા છે કે ખેડૂતોને રસ્તા પર આવીને અવાજ ઉઠાવવા માટે પણ તેમણે અપીલ કરી છે. આગામી 3 તારીખે કોંગ્રેસ પાક નુકસાનીના સર્વેને લઈને ધરણા કાર્યક્રમ કરશે.
હાલ વર્તમાન જ્યારે હું બોલી રહ્યો છું, આજની તારીખે પહેલી તારીખે પણ અમરેલી જિલ્લામાં વરસાદ ચાલુ છે. ચાલુ વરસાદે અમરેલી જિલ્લા સાથે સૌરાષ્ટ્ર ગુજરાતભરના ખેડૂતોને, સરપંચોને મારી નમ્ર અપીલ છે કે ગ્રામ પંચાયતમાં બેસી તમારા ગામની અંદર ઠરાવ કરી અને સર્વે કરવા આવનારને એક પણ જગ્યાએ ખેતરે જવા ન દેવા જોઈએ અને એને ઠરાવ કરીને આપી દો. સરકાર ગતકડા બંધ કરે ને ખેડૂતના દેવા માફ કરે. ખેડૂતોએ પણ જાગવું પડશે કે ક્યાં સુધી રાહ જોઈને બેસવાના છો. જ્યાં સુધી તમે રોડ ઉપર નહીં આવો, જ્યાં સુધી તમે બોલતા નહીં થાવ, જ્યાં સુધી તમારો અવાજ નહીં ઉપાડો, બહેરી મૂંગી સરકાર જાગવાની નથી. તમારા દેવા માફ કરાવવા હોય તો અમરેલી જિલ્લામાં 3 તારીખથી આંદોલન જે ચાલુ થાય છે, મોટી સંખ્યામાં ખેડૂત પણ જોડાય. ફરી વખત સરપંચોને વિનંતી કરું છું કે ગ્રામ પંચાયતમાં ઠરાવ કરી અને સરકારને અને તલાટીઓ, વિસ્તરણ અધિકારીઓ, કલેક્ટરો બધા જ ઠરાવ કરી સામૂહિક ઠરાવ સરકારને મોકલો અને સરકારને ફરીવાર અપીલ કરું છું કે કોઈ રાજકીય વાત નથી કરવી. એકવાર ખેડૂતના દેવા માફ કરો, હું તમને આવકારવા અને સત્કાર કરવા આવીશ.
અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ છે પ્રતાપ દુધાત, તેમણે આ વિડીયો શેર કર્યો છે અને ખેડૂતોને અપીલ કરી છે. કેવી અપીલ? કે કોઈ પણ ગામમાં સર્વે, ઓનલાઈન સર્વે ન કરાવવા માટે સરપંચોને અપીલ કરી છે. ખેડૂતોને રસ્તા પર આવીને અવાજ ઉઠાવવા માટે પણ આ વિડીયો સંદેશમાં તેમણે અપીલ કરી છે. તો આ વિડીયો સંદેશ તેમણે જાહેર કર્યો છે અને ખેડૂતોને ઉદ્દેશીને તેમણે કેટલીક અપીલ કરી છે. જિલ્લાના કોઈ પણ ગામમાં ઓનલાઈન સર્વે જો કરાવવા માટે કોઈ પણ આવે છે તો તે ન કરાવવા માટે સરપંચોને આવાહન આપ્યું છે. ઓનલાઈન એપ્લિકેશનથી સર્વે એ સરકારનું ગતકડું છે એ પ્રકારનું તેમણે કહ્યું છે. સાથે જ ખેડૂતોને રસ્તા પર આવીને અવાજ ઉઠાવવા માટે અપીલ કરી છે. તો અમરેલી જિલ્લામાં પણ વ્યાપક નુકસાનીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. અમરેલી જિલ્લામાં પણ ખેડૂતોને ખૂબ નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે હવે કોંગ્રેસ અત્યારે આક્રમક મૂડમાં જોવા મળી રહી છે. તો અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાત તેમણે એક વિડીયો સંદેશ જાહેર કર્યો છે. ખેડૂતોને ઉદ્દેશીને તેમણે કેટલીક બાબતો સ્પષ્ટ કરી છે. જિલ્લાના કોઈ પણ ગામમાં જો ઓનલાઈન સર્વે કરાવવા માટે આવે છે તો એ ઓનલાઈન સર્વે ન કરાવવો તેવું સરપંચોને તેઓ કહી રહ્યા છે. સાથે એ પણ કહ્યું, ઓનલાઈન એપ્લિકેશનથી જો સર્વે થાય તો એ માત્ર ને માત્ર સરકારનું ગતકડું છે. આ પ્રકારની તેમણે એ વિડીયો સંદેશમાં વાત કહી છે અને સાથે જ ખેડૂતોને આવાહન પણ કર્યું છે કે રસ્તા પર આવવું પડશે. જો તમારે આ નુકસાનીમાંથી જો બહાર આવવું હોય ને સરકાર સુધી તમારો અવાજ પહોંચાડવો હોય તો તમારે બહાર આવવું પડશે. પાક નુકસાનના ઓનલાઈન સર્વે પર હવે રાજકારણ ગરમાઈ રહ્યું છે. વિડીયો સંદેશ જાહેર કર્યો છે અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખે. કમોસમીનો માર અને જગતનો તાત અત્યારે ખૂબ પરેશાન છે, કારણ કે 4 મહિનાની મહેનત આ કમોસમી વરસાદે એના ઉપર પાણી ફેરવી દીધું છે અને જેના કારણે ખેડૂતોને અત્યારે રોવાનો વારો આવ્યો છે. એક તરફ દિવાળી ગઈ અને દિવાળી બાદ જેટલા પણ ખર્ચા હતા એ ખર્ચા પૂરા પાડવાના હતા, એ પૈસા ક્યાંથી આવવાના હતા? તો આજે ઊભો પાક હતો એ પાક જ્યારે બજારમાં જાત તો એ ખેડૂતોને તેનું વળતર મળત અને એમના ખર્ચા પૂરા થવાના હતા. પણ હવે એ બધું જ શૂન્ય થઈ ગયું છે, કારણ કે પાકમાં ખૂબ નુકસાની આવી છે. કમોસમી વરસાદના મારે ખેડૂતોની કમર ભાંગી નાખી છે. ઘણા બધા વિડીયો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયા છે, જ્યાં ખેડૂતો પોતાના પલળેલા પાક લઈને ઉભેલા હોય તેવું જોવા મળી રહ્યું છે. આવા કહી રહ્યા છે, સરકારને રજૂઆતો કરી રહ્યા છે કે ભાઈ અમને વળતર ચૂકવવામાં આવે. કેટલાક ખેડૂતો તો રડી રહ્યા છે, ચોધાર આંસુએ રડી રહ્યા છે. આ પ્રકારની પરિસ્થિતિ છે. ત્યારે અમરેલી જિલ્લાના ખેડૂતોની પણ હાલત ખૂબ દયનીય છે, કારણ કે કમોસમી વરસાદને કારણે અમરેલી જિલ્લાના ખેડૂતોની પણ માઠી બેઠી છે. ત્યારે અત્યારે મેદાનમાં આવ્યા છે અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાત. વિડીયો સંદેશ તેમણે જાહેર કર્યો છે, સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ ઉપર તેમણે શેર કર્યો છે અને ખેડૂતોને આહવાન કર્યું છે. સાથે ખેડૂતોને એ પણ કહ્યું છે કે જિલ્લાના કોઈ પણ ગામમાં, અમરેલી જિલ્લાનું કોઈ પણ ગામ હોય, જો ઓનલાઈન સર્વે કરાવવા માટે કોઈ આવે છે તો ઓનલાઈન સર્વે નથી કરાવવાનો, દરેક ગામના સરપંચોને તેઓ કહી રહ્યા છે. સાથે એ પણ કહી રહ્યા છે, ઓનલાઈન એપ્લિકેશનથી સર્વે કરવો એ માત્ર ને માત્ર ગતકડું છે અને સાથે ખેડૂતોને રસ્તા પર આવીને અવાજ ઉઠાવવા માટે તેઓ અપીલ પણ કરી રહ્યા છે. તો આગામી 3 તારીખે કોંગ્રેસ પાક નુકસાનીના સર્વેને લઈને ધરણા કાર્યક્રમ યોજશે તેવું પણ તેઓ જણાવી રહ્યા છે.
વર્તમાન જ્યારે હું બોલી રહ્યો છું, આજની તારીખે પહેલી તારીખે પણ અમરેલી જિલ્લામાં વરસાદ ચાલુ છે. ચાલુ વરસાદે અમરેલી જિલ્લા સાથે સૌરાષ્ટ્ર ગુજરાતભરના ખેડૂતોને, સરપંચોને મારી નમ્ર અપીલ છે કે ગ્રામ પંચાયતમાં બેસી તમારા ગામની અંદર ઠરાવ કરી અને સર્વે કરવા આવનારને એક પણ જગ્યાએ ખેતરે જવા ન દેવા જોઈએ અને એને ઠરાવ કરીને આપી દો. સરકાર ગતકડા બંધ કરે ને ખેડૂતના દેવા માફ કરે. ખેડૂતોએ પણ જાગવું પડશે કે ક્યાં સુધી રાહ જોઈને બેસવાના છો? જ્યાં સુધી તમે રોડ ઉપર નહીં આવો, જ્યાં સુધી તમે બોલતા નહીં થાવ, જ્યાં સુધી તમારો અવાજ નહીં ઉપાડો, ડહેરી મૂંગી સરકાર જાગવાની નથી. તમારા દેવા માફ કરાવવા હોય તો અમરેલી જિલ્લામાં 3 તારીખથી આંદોલન જે ચાલુ થાય છે, મોટી સંખ્યામાં ખેડૂત પણ જોડાય. ફરી વખત સરપંચોને વિનંતી કરું છું કે ગ્રામ પંચાયતમાં ઠરાવ કરી અને સરકારને અને તલાટીઓ, વિસ્તરણ અધિકારીઓ, કલેક્ટરો બધા જ ઠરાવ કરી સામૂહિક ઠરાવ સરકારને મોકલો અને સરકારને ફરીવાર અપીલ કરું છું કે કોઈ રાજકીય વાત નથી કરવી. એકવાર ખેડૂતના દેવા માફ કરો, હું તમને આવકારવા અને સત્કાર કરવા આવીશ.
કમોસમી વરસાદને કારણે ખેડૂતોને ખૂબ સહન કરવાનો વારો આવ્યો છે, કારણ કે જે પાક લીધો હતો એ પાક તો કમોસમી વરસાદે એ ખેડૂતો પાસેથી છીનવી લીધો છે. ત્યારે હવે ખેડૂતો કરે તો શું કરે એ સવાલ દરેક ખેડૂત માટે ઊભો થયો છે. સાથે સાથે સરકારને વળતરની માંગ પણ કરી છે, પણ હવે ઓનલાઈન સર્વેની એક વાત શરૂ થઈ છે. ત્યારે અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાત, જેમણે એક વિડીયો શેર કર્યો છે અને અમરેલી જિલ્લાના ખેડૂતોને કેટલીક અપીલ કરી છે કે ઓનલાઈન સર્વે માટે ગ્રામ પંચાયતમાં કોઈ પણ આવે છે તો એ લોકોને ખેતર સુધી ન જવા દેવા, ઓનલાઈન સર્વે કરાવવો નહીં અને સાથે સાથે સામૂહિક ઠરાવ કરીને વળતર સીધું ચૂકવવામાં આવે તેવી તેઓ માંગ કરી રહ્યા છે. એટલે કે આ પાક નુકસાનના ઓનલાઈન સર્વેને લઈને અત્યારે રાજકારણ એ ખૂબ ગરમાયું છે. ખેડૂતોની એક તરફ કફોડી સ્થિતિ છે અને પાક ધોવાઈ ગયો છે, જેને લઈને ખેડૂતો ખૂબ મોટી મુશ્કેલીમાં મુકાયા છે. અમરેલી જિલ્લામાં પણ વ્યાપક કમોસમી વરસાદ પડ્યો, જેના કારણે ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે.
વાત કરીએ દેવભૂમિ દ્વારકાની, જ્યાં ભાણવડમાં વરસાદ અને સણખલા ગામે કમોસમી વરસાદ પડતા ખેતરો જળબંબોળ થઈ ગયા છે. મગફળીના પાથરા તણાતા ખેડૂતોને મોટું નુકસાન થયું છે. જામ કલ્યાણપુર, જામ ખંભાળિયા, ભાણવડ સહિતના વિસ્તારો જ્યાં કમોસમી વરસાદ ખાબક્યો અને ખેડૂતોએ જે મગફળીનો પાક લીધો હતો અને મગફળી પણ લઈ લીધી હતી અને પાથરા એના પાથરવામાં આવ્યા હતા, એ તમામે તમામ પાથરા પલળી ગયા છે. પાક નુકસાન થયું છે અને ખૂબ મોટી મુશ્કેલીમાં એ પંથકના ખેડૂતો મુકાઈ ગયા છે. દેવભૂમિ દ્વારકા ભાણવડ પંથકનો અમે આપને આ દ્રશ્યો બતાવી રહ્યા છીએ, જ્યાં ખેતરો નહીં પણ સરોવર થઈ ગયું હોય તેવા દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. તો દેવભૂમિ દ્વારકાના ખંભાળિયામાં કોંગ્રેસની ખેડૂત આક્રોશ સભા યોજાઈ અને કમોસમી વરસાદથી થયેલા નુકસાનના સર્વેને કોંગ્રેસે વિરોધ કર્યો છે. સાર્વત્રિક વરસાદ થયો તો સર્વે કરવાની શું જરૂર, એવો ખેડૂતોનો સવાલ પણ છે. તો ભાજપના સાંસદ, ધારાસભ્ય, મંત્રી કહે કે ખેડૂતો પાયમાલ થયા તો સર્વેની જરૂર શું, આ ખેડૂતો તર્ક મૂકી રહ્યા છે. સાથે સર્વે કર્યા વગર ખેડૂતોનું પાક ધિરાણ માફ કરવામાં આવે તેવી સામૂહિક માંગ ઉઠી છે. ખેડૂત આક્રોશ સભા બાદ મશાલ રેલી પણ કાઢવામાં આવી હતી.
ખેડૂતોનું દેવું માફ કરો, ખેડૂતોનું દેવું માફ કરો, નહીતર ભાજપને સાફ કરો. ગરીબ વિરોધી ભાજપા.
Welcome back. અમરેલીમાં સતત 6 દિવસથી કમોસમી વરસાદ પડી રહ્યો છે, ત્યારે ખાંભાગીરના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો. પીપળવા, ઉમરિયા સહિતના ગામોમાં કમોસમી વરસાદ ખાબક્યો છે. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે ધાતરવડી નદી ગાંડીતુર બની છે. સતત વરસાદને લઈને ખેતરોમાં રહેલો પાક પાણીમાં તરબોળ થઈ ગયો છે. કુદરતી આફત સામે જગતનો તાત લાચાર બન્યો છે. આજ મુદ્દે સંવાદદાતા દિલીપ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. દિલીપ, અમરેલી પંથકમાં પણ સતત 6 દિવસથી કમોસમી વરસાદ અને ખાંભાગીરના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો. નદી નાળા છલકાયા છે, સતત પાણીની આવક થઈ રહી છે. ખેડૂતોની કેવી સ્થિતિ છે?
અંકુર, આ છઠ્ઠો દિવસ છે. અમરેલી જિલ્લામાં ખાસ કરી જે કોસ્ટલ બેલ્ટ વિસ્તાર છે ત્યાં અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. જાફરાબાદ, ખાંભા અને રાજુલા પંથકમાં આ વરસાદની વિશેષ અસર છે. અહીં લગભગ 10 ઇંચ કરતા પણ વધુ હાલ વરસાદ છે વરસી જવા પામ્યો છે. જે કારણોસર ખાંભાની જે ધાતરવડી નદી છે એ ગાંડી તૂર બની છે. એમાં મોડી રાત્રે ઘોડાપૂર આવ્યા હતા. જોકે પાણી ધીમે ધીમે હાલ ઓસરવા લાગ્યા છે, પરંતુ ખેતરો જે છે એમાં પાણી ભરાયેલા છે. ખેડૂતોની હાલત હાલ ફકોડી બની છે. ખેડૂતોનો ઉભો પાક મગફળી હતો, કપાસ હતો, સોયાબીન હતો, એ પાક નિષ્ફળ ગયો છે. ત્યારે સરકાર પણ સર્વે કરાઈ રહી છે. ત્યારે સતત પડેલા વરસાદના કારણે હાલ ખેડૂતો ખૂબ ચિંતિત બન્યા છે, લોકો ખૂબ ચિંતિત બન્યા છે. ત્યારે ધોળાદ્રી નજીક એક પૂર આવતા સ્થાનિક નદીમાં એક વ્યક્તિ પણ થયો છે, જ્યાં એનડીઆરએફની ટીમ પહોંચી છે અને એનું બચાવ કાર્ય પણ હાલ અંકુર ચાલુ છે.
બિલકુલ દિલીપ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.
ઉનામાં શિયાળાની સિઝનમાં ચોમાસા જેવો અત્યારે માહોલ સર્જાયો છે. ભારે વરસાદને પગલે સનખડા, ખત્રીવાડા, સુલતાનપુર સહિતના ગામ સંપર્ક વિહોણા બન્યા છે. ધોધમાર વરસાદને પગલે સમગ્ર વિસ્તાર બેટમાં ફેરવાયો છે. ખત્રીવાડામાં રાવલ, રૂપેણ અને માલણ નદીમાં પૂરની સ્થિતિ બની છે. ત્યારે નદીઓ ગાંડીતુર બનતા અનેક ગામના ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. લોકો જીવના જોખમે ટ્રેક્ટરમાં એક ગામથી બીજા ગામ સુધી જવા માટે મજબૂર બન્યા છે. ઉનાના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ અને ધોધમાર વરસાદને કારણે અમોદરા ગામ સંપર્ક વિહોણું બન્યું છે. ભારે વરસાદથી શાહી નદીમાં ઘોડાપૂર આવ્યું છે. પૂરને પગલે અમોદરાથી ઉના જવાનો રસ્તો અત્યારે બંધ થઈ ગયો છે. રસ્તા પર નદીની જેમ પાણી વહેતા થયા છે. તો ઉના ગ્રામ્ય પંથક કે જ્યાં અત્યારે શિયાળો ઠંડી અનુભવાવી જોઈએ એની જગ્યાએ અત્યારે ધોધમાર વરસાદ એ ક્ષેત્રમાં પડી રહ્યો છે. ત્યારે ઉનાની જે સ્થાનિક નદીઓ છે, સ્થાનિક નદીઓ ગાંડીતુર બની છે અને સાથે સાથે અમોદરા ગામ પણ સંપર્ક વિહોણું બન્યું છે. તો ઉનાના એવા ચાર ગામ છે કે જે સંપર્ક વિહોણા બન્યા છે. એક ગામથી બીજે ગામ જવું હોય તો ટ્રેક્ટરનો સહારો લેવો પડે. ભારે વરસાદ અને તેના કારણે સનખડા છે, ખત્રીવાડા, સુલતાનપુર આ સહિતનું ગામ એ સંપર્ક વિહોણું બન્યું છે. શાહી નદી ગાંડીતુર બની છે અને ધોધમાર વરસાદને પગલે આખો એ વિસ્તાર બેટમાં ફેરવાયો છે. ખત્રીવાડામાં તો રાવલ, રૂપેણ અને માલણ નદીના એ પાણી આવી ગયા છે. તો આ તરફ નદીઓ ગાંડીતુર બનતા અનેક ગામના ખેડૂતો અત્યારે મુશ્કેલીમાં મુકાયા છે. લોકો જીવના જોખમે એક ગામથી બીજા ગામ જવા માટે મજબૂર બન્યા છે. ટ્રેક્ટરનો સહારો લેવો પડે. અને આ તરફ ઉનાનો ગ્રામ્ય વિસ્તાર જ્યાં સતત વરસાદ, અમોદરા ગામ એ પણ સંપર્ક વિહોણું બન્યું છે.